ગાંધીનગરની અબ્બાપુર કેનલ પાસે થયેલું સાયકો કિલર વિપુલ પરમારનું એન્કાઉન્ટર રાજ્યભરમાં ચર્ચાનો વિષય બની ગયું છે. એક સામાન્ય ગુનેગારેથી લઈને એક ભયાનક લવર કિલર સુધીના તેના ગુનેગારોની શ્રેણી એટલી ચોંકાવનારી હતી કે આખરે પોલીસે તેને ઘેરીને મોતને ઘાટ ઉતારવો પડ્યો. આ સમગ્ર ઘટનાક્રમ માત્ર એક એન્કાઉન્ટર ન હતો, પરંતુ માનવ મનની વિકૃતિ, સમાજમાં ફેલાતી અસુરક્ષા અને પોલીસ તંત્રની સાવચેતીનો જીવંત દાખલો હતો. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. 23 સપ્ટેમ્બરે રાજકોટના માંડા ડુંગરેથી ઝડપાયા બાદ વિપુલને ગાંધીનગર પોલીસે કસ્ટડીમાં લીધો હતો. બીજા જ દિવસે 24 સપ્ટેમ્બરે તેને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યો હતો. પોલીસે સાવચેતી રાખવા છતાં વિપુલ ચતુરાઈપૂર્વક ગાડીમાંથી રિવોલ્વર ઝૂંટવીને ફાયરિંગ કરતો ભાગી ગયો. હેડકપ પહેરેલી હાલતમાં તેણે પીએસઆઈ અને કોન્સ્ટેબલ પર હુમલો કર્યો, ત્યારબાદ ગોળીબાર કર્યો અને ભાગતા ભાગતા પણ પોલીસે તેમને ઘેરી લીધો. પોલીસના પ્રતિશોધમાં તે ગંભીર રીતે ઘાયલ થયો અને જાળીમાં ઢળી પડ્યો. ત્યારબાદ તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. વિપુલનો ક્રિમિનલ રેકોર્ડ અત્યંત ભયજનક હતો. તે કેનાલ વિસ્તારોમાં પ્રેમી યુગલોને નિશાન બનાવતો હતો. 20 સપ્ટેમ્બરે એક પ્રેમીની હત્યા કરીને તેમની સાથે રહેલી યુવતી પર હુમલો કર્યો. લૂંટ, હત્યા અને માનસિક વિકૃતિથી ભરેલો તેનો ગુનાહિત જીવન ચરિત્ર પહેલાં જ અનેકવાર પોલીસના હાથમાં લાગ્યો હતો, પરંતુ જામીન પર છૂટતાની સાથે જ ફરી યુગલો પર તૂટી પડતો.
એ જે ખરેખર આપ લોકોને જણાવવામાં આવેલ છે કે રિકન્સ્ટ્રક્શન જે પંચનામું કરવા માટે ગયા અને ત્યાં અધિકારીની જે વેપન છે એકદમ એ જૂઠવીને અને કર્મચારી જે એ એને હથિયાર છોડાવવા માટેની કોશિશ કરેલ રાજેન્દ્રસિંહ, આના ઉપર ફાયરિંગ થઈ અને ફાયરિંગ કર્યા પછી પણ બીજા વ્હીકલ ઉપર પણ એ માણસ આરોપી, મરણ જનાર આરોપી હથિયારથી ફાયરિંગ કરેલ અને પછી એલસીબીના અધિકારીઓ એ જવાબી જે છે એની કાર્યવાહી કરવામાં આવેલ. આના દ્વારા આ એલસીબીના અધિકારીઓને પણ ઇન્જરી થઈ છે અને જે રાજેન્દ્રસિંહની ઇન્જરી તો ગોળી વાગવાથી થઈ છે, પણ જે અધિકારીઓ છે આને પણ ઇન્જરી થઈ અને આ પ્રકારનું જે છે એ બનેલ છે. અને આ વધારે જે વિગતો છે એ આપને જે ફોરેન્સિક થયા પછી અને આગળનું જે છે કે નહીં સ્થળનું પંચનામું થયા પછી આપણને આગળની વિગતો જણાવવામાં આવશે.
કેટલા લોકો હતા રિકન્સ્ટ્રક્શનની અંદર? કેટલા સામેલ જે પોલીસ કર્મચારી, અધિકારી?
એ એક્ઝેક્ટ હાલ માહિતી છે નહીં, પરંતુ બે ગાડીમાં જે છે એ આશરે 6-7 લોકો હશે.
કોઈ
સાહેબ, પાટડિયા સાહેબ પીએસઆઈ હતા?
હા, પાટડિયા પીએસઆઈ.
સાહેબ, ફરી વખત મારો પ્રશ્ન રિપીટેશન કરું છું. જ્યારે પણ સ્થળ પર પંચનામું થતું હોય છે ગુનેગારને લઈને, આપણે જવાબ નથી આપ્યો, ફરી વાર પૂછું છું, જ્યારે સ્થળ ઉપર પંચનામું થતું હોય છે ત્યારે સરકારી કેમેરામેન સાથે રાખવાનો હોય છે કે નથી રાખવાનો? આવી કોઈ જોગવાઈ છે કે નથી?
ના, સરકારી કેમેરાને એ રાખવાની કોઈ એવી કોઈ જરૂરિયાત નથી, કોઈ જરૂરિયાત રહેતી નથી. જ્યારે આ બનાવમાં એવું બન્યું છે કે જ્યારે પંચનામું કરવા માટે વ્હીકલને રોકવામાં આવ્યો, યા રોકવાનું હતું આ જગ્યાએ, તે જ વખતે એ હથિયાર જૂઠવીને અને પોલીસ ઉપર ફાયરિંગ કરેલ અને પછી જ્યાં પોલીસ ઉપર ફાયરિંગ કરતા જ હથિયાર જૂઠવાની જે ઘટના બની તે જ વખતે જે વ્હીકલ રોકવામાં આવ્યો અને પછી પાછળનું વ્હીકલ પણ રોક્યો. તો જ્યારે આપણે સ્થળ પર ઉતરીને યા સ્થળ પર રોકાવીને અને પછી પંચનામું જે સ્ટાર્ટ કરવામાં આવે, આ પહેલા જ આ જો મરણ જનાર આરોપી છે આના દ્વારા આ પ્રકારનું જે છે કે નહીં પોલીસ ઉપર ફાયરિંગ અને હુમલો કરવામાં આવે છે.
તેની માનસિક હાલત બાળપણથી જ તૂટી પડેલી હતી. માતા પિતાના વિખવાદ, સાવકી માતા સાથેના ભેદભાવ અને લગ્ન ન થતાં તે ચીડિયાળો અને હિંસક બની ગયો હતો. પ્રેમી યુગલોને જોઈને ગુસ્સે ભરાઈ જતો અને તેમના પર હુમલો કરી નાખતો. 4 વર્ષ પહેલાં પણ તેણે આવા જ હુમલાને અંજામ આપ્યો હતો. એક પ્રેમીની હત્યા કરી નાખી હતી અને પોલીસને તેના ગેંગ દ્વારા ઓછામાં ઓછા 10 ગુનાઓને અંજામ અપાયા હોવાનું બહાર આવ્યું હતું. આ એન્કાઉન્ટરે અનેક સવાલો ઊભા કર્યા છે. શું સમાજમાં આવા મનોવિકૃત ગુનેગારો સામે પોલીસની તાત્કાલિક કાર્યવાહી જ એક માત્ર ઉપાય છે? શું આવા કેસો ન્યાય પ્રણાલી સુધી પહોંચે તે પહેલાં જ જોખમી સાબિત થાય છે? આવા અનેક સવાલો ઊભા થાય છે. બીજી બાજુ પોલીસની હાજરીમાં જ આરોપી હથિયાર ઝૂંટવીને ભાગી ગયો તે તંત્રની સાવચેતી પર પણ સવાલો ઊભા કરે છે. એક વાત સ્પષ્ટ છે કે વિપુલ પરમારનું અંત તેની જ વિકૃતિ અને ગુનાઓનું પરિણામ બન્યું. જે વ્યક્તિ પ્રેમી યુગલોની ખુશીઓ સહન ન કરી શકી તેણે આખરે પોતાની જિંદગી પોલીસના ગોળીબારમાં ગુમાવી દીધી. યુવાન પ્રેમી યુગલો માટે આ ઘટના મોટી શિખામણ છે. ઘણીવાર યુગલો એકાંતમાં કે આવાવરું સ્થળે બેઠા હોય છે, જ્યાં તેઓ સુરક્ષિત છે તેવું માની લેતા હોય છે, પરંતુ આવી જગ્યા ગુનેગારો માટે સહેલો શિકાર બની શકે છે. તેથી પ્રેમી યુગલોએ પણ પોતાની સલામતીને પ્રાથમિકતા આપવી જોઈએ, તે ખૂબ જ જરૂરી છે અને સંજોગો અનુકૂળ હોય ત્યારે જ આવા સ્થળોએ જવું જોઈએ. આજે જ્યારે લોકો વિપુલ પરમારનું નામ સાંભળે છે ત્યારે તેઓ ફક્ત એક ગુનેગાર નહીં, પરંતુ માનવ મનની અંધારી બાજુનું ભયાનક પ્રતિબિંબ યાદ આવે છે. આ ઘટના પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.